નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો કથાકાર વચ્ચે ત્યારે જાણીતા કથાકાર જિગ્નેશ દાદાની તબિયત અચાનક લથડી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો આનંદથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવ્યા છે. કથાકાર જિગ્નેશ દાદાની ત્યારે તબિયતમાં અચાનક અસ્વસ્થ થઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આનંદમાં ત્યારે મિત્રો કથા દરમિયાન અચાનક તબિયત નાતંદુરસ્ત થતાં જિગ્નેશ દાદાને તાત્કાલિક સ્થાનિક ખાનગી હોસ્પિટલમાં સારવાર લઈ જવામાં આવ્યા હતા. જો કે જણાવી દઈએ કે તબીબોની તપાસ બાદ હાલ કથાકાર જિગ્નેશ દાદાની તબિયતમાં સુધારો થતાં તેમને હોસ્પિટલમાં ડિસ્ચાર્જ કરવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.